દિલ્હીમાં થયેલા રહસ્યમય વિસ્ફોટની અસર ઠેર ઠેર દેખાઈ રહી છે. સુરત રેલવે સ્ટેશન પર મોડી રાતથી જ સઘન ચેકિંગ શરૂ કરાયું છે. સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈ તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે સુરત શહેર પોલીસે તાત્કાલિક પગલાં લીધા છે અને ગઈકાલ રાતથી જ સુરત રેલવે સ્ટેશન સહિત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત રેલવે સ્ટેશન, જે હજારો મુસાફરોની અવરજવરનું મુખ્ય કેન્દ્ર છે, ત્યાં પોલીસે સુરક્ષા વધુ વ્યવસ્થા બનાવી છે અને મજબૂત બનાવી છે. રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવી સ્ટેશન પરિસરમાં કામગીરી વહેંચી દેવામાં આવી છે. મુસાફરોની બેગ, સામાન અને તેમના દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે રેલવે સ્ટેશનના પાર્કિંગ એરિયામાં તેમજ પ્રવેશ દ્વાર પર તમામ ગાડીઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દરેક શંકાસ્પદ વાહન પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા માત્ર રેલવે સ્ટેશન પૂરતું જ નહીં, પરંતુ તેની આસપાસના વિસ્તારોને પણ આવરી લેવામાં આવ્યા છે. સુરત રેલવે સ્ટેશનની આસપાસમાં આવેલી તમામ હોટલ અને લોજમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગમાં હોટલમાં રોકાયેલા મહેમાનોના આઈડી પ્રૂફ અને તેમના રોકાણના હેતુની ચકાસણી કરવામાં આવી રહી છે, જેથી કોઈ અજાણી અથવા શંકાસ્પદ વ્યક્તિ શહેરમાં આશરો ન લઈ શકે.
હા, ગઈકાલે દિલ્હીમાં જે ઘટના બની છે એના અનુસંધાનમાં સુરત શહેરમાં સીપી સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી આજે વહેલી સવારથી જ રેલવે સ્ટેશનની બહારના વિસ્તારમાં તથા બસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ ફોર વ્હીલ ગાડી તથા રિક્ષા અને બાઇક શંકાસ્પદ વ્યક્તિઓનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
સાહેબ, હોટલોમાં બી ચેકિંગ કરાય છે, કઈ રીતના?
ગઈ રાત્રે બી મોડી રાત સુધી દરેક હોટલો, પોસ્ટ વિસ્તારમાં જે આવેલી છે એનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આજે બી એ કાર્યવાહી સતત ચાલુ રહેશે.
સાહેબ, ગાડીઓ અને સામાનની કઈ રીતે ચેકિંગ કરે છે?
પોલીસની ટીમ દ્વારા જે ગાડીઓ હોય એના અંદર એ લોકોનું વેરિફિકેશન કરવામાં આવે છે, આરસી બુક અને લાયસન્સ ચેક કરવામાં આવે છે, કાગળો ડોક્યુમેન્ટ જોવામાં આવે છે અને અંદરનો માલ સામાન છે ચેક કરવામાં આવી રહ્યો છે.
સાહેબ, કે
કુલ પોલીસ સ્ટેશનમાં ત્રણ ટીમો બનાવી છે અલગ અલગ વિસ્તારમાં અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
લોકોને શું સંદેશ આપશો સર?
લોકોને એ જ સંદેશ આપવા માગે છે કે આ કોઈ શંકાસ્પદ ચીજ વસ્તુ જણાય આવે તો પોલીસે જાણ કરે અને પેનિક કે એવી થાય નહીં અને પોલીસે ઇન્ફોર્મ કરે કોઈ પણ માહિતી મળે શંકાસ્પદ વ્યક્તિની તો.
Bureau report, S twenty four news, Surat.